જોડો કનૈયા, મુખ સે દૂંગી ગાલી. ગાગર પૂરી મોરી મૈયા મરોડી, ગાગર પૂરી મોરી લર તોડી મોરે પ્યારે, મોતિયન કી લર તોડી. ગાગરિયા મત ફોડો કનૈયા, મુખ સે દૂંગી ગાલી. ગાગરિયા મત ફોડો કનૈયા, મુખ સે દૂંગી ગાલી. ગાગરિયા મત ફોડો કનૈયા, ફોડો કનૈયા. કૃષ્ણ કનૈયા. આવ્યા મારા શ્રીજી બાબા, પાયો રંગ કેસરીયો. વાલાને દ્વારે આજે કોણ કોણ આવે? વાલાને દ્વારે આજે કોણ કોણ આવે? વાલાને દ્વારે આજે મીનાબેન આવે. વાલાને દ્વારે આજે મીનાબેન આવે. વાલાને દ્વારે આજે કાકી આવે. વાલાને દ્વારે આજે કાકી આવે. વાલાને દ્વારે આજે હંસુભાઈ આવે. વાલાને દ્વારે આજે હંસુભાઈ આવે. વડીલોની શોભા અપાર હમારે આંગણીએ.
વડીલોની શોભાય પાર મારે આંગણે. આવ્યા મારા શ્રીજી મહારાજ કે છાયો રંગ કેસરીયો. આવ્યા મારા શ્રીજી મહારાજ રંગ આવ્યા મારા શ્રીજી મહારાજ છાયો રંગ કેસરીયો. આવ્યા મારા શ્રીજી મહારાજ છાયો રંગ કેસરીયો.
કાનુડા તું માખણ ખાવા આવતો રહેજે રે.
કરશે મારું ગોકુળ જેવું ગમશે તને રે વાલા.
કરશે મારું ગોકુળ જેવું ગમશે તને રે.
કૃષ્ણ કનૈયા.
માધવેણુના દૂરથી
આવી આવીને મારે કારે
ગમશે તને રે.
કાનુડા તું માખણ ખાવા આવતો રહેજે રે.
કાનુડા તું માખણ ખાવા આવતો રહેજે રે.
કરશે મારું ગોકુળ જેવું ગમશે તને રે વાલા.
કરશે મારું ગોકુળ જેવું ગમશે તને રે.
કૃષ્ણ કનૈયા.
તને ગોકુળ ગામ બતાવું, તને ગોરી ગોરી ગાવડી બતાવું. રાધા આજા રે આજા, રાધા આજા રે આજા, તને ગોકુળ ગામ બતાવું, તને ગોરી ગોરી ગાવડી બતાવું. રાધા આજા રે આજા, રાધા આજા રે આજા. રાધા આજા રે આજા, રાધા આજા રે આજા, રાધા આજા રે આજા.
આજા, તને જોશીપુરા ગામ બતાવું, તને ગિરિરાજ આજા, રાધા આજા રે આજા, રાધા આજા રે આજા, રાધા આજા રે આજા, તને વનરાવન બાગ બતાવું, તને મારી સંગે રાસ રમાડું. રાધા આજા રે આજા, રાધા આજા રે આજા, તને વનરાવન બાગ બતાવું, તને મારી સંગે રાસ રમાડું. રાધા આજા રે આજા, રાધા આજા રે આજા, તને રાજકોટ ગામ બતાવું, તને સત્સંગ મંડળ બતાવું. રાધા આજા રે આજા, તને કૃષ્ણ મંડળ બતાવું, તને ગોરી ગોરી ગોપીઓ બતાવું. રાધા આજા રે આજા, રાધા આજા રે આજા.
મારું નામ લાયન રેશમાબેન સોલંકી.
રેશમાબેન, આજે સત્સંગનો કાર્યક્રમ રાખ્યો છે, શું વિગત છે?
આજે જ્યારે દેવ દિવાળી પછીનો પહેલો અગિયારસનો જે આજે સત્સંગ રાખ્યો છે, એ અમારો શ્રી કૃષ્ણ સત્સંગ મંડળનો બહેનોનો આજે એટલો ભવ્યાતિ ભવ્ય, બધી બહેનોએ ભાવપૂર્વક આજે અહીંયા અગિયારસનો સત્સંગ રાખેલ છે.
કાનાની ધૂનમાં બહેનોએ મન મૂકીને નાચ્યા છે.
આજે બધી બહેનોને એટલો બધો ઉમંગ છે અને સાથે બધા સગાવાલાઓ પણ બહારગામથી, અમદાવાદ, મુંબઈ અને બીજા બધા જગ્યાએથી બસ કરીને આવ્યા છે. આખું વર્ષ આ બધા મૂક સેવાઓ કરતા હોય છે બધાયની, પણ આજે જે ઉત્સવ છે ને એ લોકોનો પોતાનો અંદરનો ભાવ, ભગવાન કૃષ્ણ પ્રત્યેની ભાવના અને એમની જે ભક્તિ છે રાધાની, એ આજે બધાએ ભેગા મળીને એક સાથે આજે પ્રગટ કરી છે. આજે જે એકાદશી છે એનું એક અનેરું મહત્વ છે. આજે ઉત્પલા એકાદશી છે. જ્યારે ભગવાન સૂઈને ઉઠે છે ત્યારે એમની નાભીમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થાય છે અને બધા દેવો ઉઠે છે, એટલે દેવ ઉઠી અગિયારસ પછીનું આ અગિયારસનું મહત્વ સૌથી વધુ છે.
ઓકે, શું તમારું નામ?
અવની રાજ્યગુરુ.
અગ્નિકેશ્વર સત્સંગનો કાર્યક્રમ રાખ્યો છે, કેવું લાગે છે? અગિયારસનો પર્વ છે.
અમે દર મહિને બીજી અગિયારસ, પેલી અગિયારસે સત્સંગ કરીએ છીએ અને મારી જે ગોપી મંડળ છે એ અતિશય ભક્તિભાવવાળી અને તેનું નામ અમે અંબાની ગોપ રાખ્યું છે. બધા લોકો એટલા ભક્તિભાવવાળા છે અને એમાં આજે આ રેશમાએ કર્યું છે ને એ તો અતિ ભવ્ય હતી છે. અને બસ આવી જ રીતે અમે ચુંદડી મનોરથ કરવા જવાના છીએ. બસ ભગવાન અમારી સાથે રહે, બસ એ જ અમે ભગવાન પાસે પ્રાર્થના કરી છીએ કે કાયમ અમે નિર્દોષ અને નિરોગી રહી, ભગવાન પાસે એ જ પ્રાર્થના કરી છે.